નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે બાયોલોજીમાં જે ટ્વેલ્થની બોર્ડ એક્ઝામ છે એ બોર્ડ એક્ઝામમાં કેટલા માર્ક્સનું પૂછાઈ શકે છે ચેપ્ટરમાંથી, ઓકે, ટોટલ જે હંડ્રેડ માર્ક્સનું જે તમારે ક્વેશ્ચન પેપર આવે છે તો એના અંદર ફિફ્ટી ક્વેશ્ચન કે જે એમસીક્યુ હોય છે, આપણે કહી શકીએ બહુલક્ષી અથવા બહુવિકલ્પિક ક્વેશ્ચન્સ. ઓકે, તો હવે કઈ રીતે આપણે તૈયારી કરવી એક્ઝામમાં, દરેક ચેપ્ટર વાઇઝ કેવી રીતે તૈયારી કરવી, કેટલા માર્ક્સનું પૂછાય છે અંદરથી, એ આપણે આજે જોવાનું છે. જોઈએ પહેલા તો હેતુ પ્રમાણે ગુણભાર જોઈએ કે અહીંયા તમને ચાર પોઈન્ટ આપેલા છે કે જેના અંદર એક તો કોના આધારિત, જ્ઞાન આધારિત, ઓકે, સેકન્ડ છે સમજ આધારિત, થર્ડ છે ઉપયોજન આધારિત ક્વેશ્ચન અને બીજા છે કે સંયોજન અને વિશ્લેષણ આધારિત કે જે તેના અંદર ઉચ્ચ વૈચારિક કૌશલ્યના અંદર એનો સમાવેશ થાય છે. બીજું છે અનુમાન અને મૂલ્યાંકન આધારિત. તો આ રીતે કેટલું પચાસ માર્ક્સનું કે જે તમારા પાર્ટ એના અંદર બધાને ખ્યાલ જ હશે કે તમારે પાર્ટ એ અને પાર્ટ બીમાં ક્વેશ્ચન પેપર આવે છે, એમાં પાર્ટ એના અંદર તમને એમસીક્યુ પૂછાય છે અને પાર્ટ બીના અંદર તમારે રિટર્ન લખવાનું છે, એટલે રિટર્ન હોય છે એના અંદર તમારે લખવાનું હોય છે. હવે હવે જોઈએ આગળ કે જ્ઞાન આધારિત, તો જ્ઞાન આધારિત કેટલા ક્વેશ્ચન હશે? પાંચ ક્વેશ્ચન, એટલે પાંચ ગુણનું કહી શકીએ આપણે. એ જ રીતે સમજ આધારિત કેટલું હશે? સમજ આધારિત હશે પંદર ક્વેશ્ચન, એટલે પંદર ગુણનું હશે. એ જ રીતે ઉપયોજન આધારિત એટલે બીજા પંદર ગુણ, પંદર ક્વેશ્ચન. સંયોજન અને વિશ્લેષણ આધારિત તો બીજા કેટલા ક્વેશ્ચન? આઠ ક્વેશ્ચન. એ જ રીતે અનુમાન કે આપણે કહી શકીએ મૂલ્યાંકન આધારિત કેટલા હશે? સાત ગુણ, સાત ક્વેશ્ચન, કે એક પ્રશ્નનો એક માર્ક્સ. ઓકે, કે તમારો જે એક ક્વેશ્ચન હશે એનો કેટલો એક માર્ક્સ હશે. તો ટોટલ તમારું જે પાર્ટ એ હશે કેટલા માર્ક્સનું હશે? પચાસ માર્ક્સનું, ફિફ્ટી માર્ક્સનું જોવા મળશે તમારું જે ક્વેશ્ચન પેપર હશે એના અંદર. ઓકે, ચલો હવે આગળ જોઈએ પાર્ટ બી, કે પાર્ટ બી એ પણ કેટલા માર્ક્સનું હશે? પચાસ માર્ક્સનું હશે પાર્ટ બી. તો એના અંદર પણ જે પંદર માર્ક્સનું હશે એ કેવું હશે? જ્ઞાન આધારિત હશે. બીજા સમજ આધારિત હશે એ પણ કેટલા? પંદર માર્ક્સનું હશે. આગળ જે ઉપયોજન આધારિત હશે એ પણ કેટલા? પંદર માર્ક્સનું જોવા મળશે. આગળ કે જે ઉચ્ચ વૈચારિક જે કૌશલ્યવાળા જે ક્વેશ્ચન હશે, ઓકે, એ કેટલા ગુણના હશે? તો એ નવ ગુણના, કે જેના અંદર સંયોજન અને વિશ્લેષણ આધારિત ક્વેશ્ચન હશે. હવે આગળ અનુમાન અને મૂલ્યાંકન આધારિત જે ક્વેશ્ચન હશે કેટલા ગુણનું હશે? છ.
તો ટોટલ કેટલા માર્ક્સનું હશે? જે પાર્ટ બી હશે પચાસ માર્ક્સનું જોવા મળશે. તો એ રીતે આપણે જોવા જઈએ તો કુલ ગુણમાં જે જ્ઞાન આધારિત હશે કેટલા હશે? દસ ગુણનું હશે. ઓકે, સમજ આધારિત હશે ત્રીસ હશે, ઉપયોજન આધારિત હશે એ પણ ત્રીસ હશે. ઓકે, તો હવે આગળ જોઈએ કે વિશ્લેષણ સોરી વિશ્લેષણ અને સંયોજન આધારિત એ પણ કેટલું? સત્તર માર્ક્સનું જોવા મળશે. અનુમાન આધારિત હશે કેટલું હશે? તેર માર્ક્સનું હશે. તો અહીંયા આગળ જે કુલ ગુણ હશે કેટલા હશે? સો ગુણનું થશે. હવે આગળ જોઈએ કે પ્રશ્નના પ્રકાર પ્રમાણેનો ગુણભાર જોઈએ તો એના અંદર પાર્ટ એ ના અંદર, તો પાર્ટ એ ના અંદર દરેકને ખ્યાલ જ છે કે પાર્ટ એ ના અંદર શું હોય છે? એમસીક્યુ જોવા મળે છે કે તમારા પાર્ટ એના અંદર બધા કેવા હશે? એમસીક્યુ જ હશે, કે જેના અંદર તમને એક ક્વેશ્ચન આપેલો હશે અને એના ચાર ઓપ્શન હશે, જેનો તમારે સાચો આન્સર ટીક કરવાનો રહેશે. ઓકે, હવે ક્વેશ્ચન એવું જરૂરી નથી કે તમને ખાલી એક લાઇનમાં ક્વેશ્ચન આપી દે અને નીચે તમને ચાર ઓપ્શન આપી દે, પણ એવા પણ ક્વેશ્ચન હોય છે કે જેના અંદર ક્વેશ્ચન એના અંદર બીજા એના એબીસીડી અને એ બંને જે ઓપ્શન આપેલા છે બંનેને કનેક્ટ કરીને એના જે ત્રીજા ત્રીજા પાર્ટના અંદર તમને બીજા એબીસીડી એ રીતે ચાર ઓપ્શન આપેલા હોય છે અને એને કનેક્ટ કરવાના હોય છે. ઓકે, તો એ રીતે પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ઓકે, કે જે તમને કન્ફ્યુઝિંગ કરી શકે છે. ચલો, તો એ બધા ક્વેશ્ચન પણ આપણે આગળ જ્યારે બીજા લેક્ચરમાં જોઈશું કે કેવી રીતે એમસીક્યુમાં પણ ક્વેશ્ચન અલગ અલગ રીતે પૂછાઈ શકે છે. તો હજે તમારું પાર્ટ એ હશે કેટલા માર્ક્સનું હશે? પ્રશ્નોની સંખ્યા કેટલી હશે એમાં? પ્રશ્નોની સંખ્યા હશે પચાસ અને કુલ ગુણ પણ કેટલા હશે? પચાસ જોવા મળશે, કારણ કે દરેક ક્વેશ્ચન કેટલું હશે? એક માર્ક્સ હશે માટે. ચલો હવે આગળ જોઈએ કે પ્રશ્નના પ્રકાર પ્રમાણેનો ગુણભાર. ઓકે, તેના અંદર પાર્ટ બી ના અંદર, તો પાર્ટ બી ના અંદર પ્રશ્નના પ્રકાર હશે કેટલા? ત્રણ પ્રકાર જોવા મળશે. કે પહેલા તો કેવા હશે? ટૂંકા જવાબી પ્રશ્નો હશે. પછી બીજા નંબરે હશે એ પણ કેવા હશે? ટૂંકા જવાબી પ્રશ્નો હશે. અને ત્રીજા હશે કેવા હશે? લાંબા પ્રશ્નો હશે. એટલે આપણે જોઈ શકીએ કે કેવા હશે કે બે માર્ક્સના, ત્રણ માર્ક્સના અને ચાર માર્ક્સના ક્વેશ્ચન. આ રીતે તમને લાંબા અને ટૂંકા ક્વેશ્ચન જોવા મળશે. હવે તમારે જે ટૂંકા જવાબી પ્રશ્નો છે, ઓકે, એ વિકલ્પ વિનાના કેટલા ક્વેશ્ચન હશે? આઠ. અને વિકલ્પ સાથેના કેટલા ક્વેશ્ચન હશે? બાર. તો તમારે વિકલ્પ વિનાના ક્વેશ્ચન જે હશે આઠ હશે, વિકલ્પ સાથેના કેટલા હશે? નવ હશે. તો આઠ દુ સોળ, એટલે બે માર્ક્સના ક્વેશ્ચન હશે, તો કેટલા થશે? સોળ ગુણ થશે. હવે આગળ જોઈએ કે પ્રશ્નોની સંખ્યા એમાં ટૂંકી જવાબ એટલે ટૂંકા જે જવાબ આપવાના હશે તમારે, ટૂંકા જે પ્રશ્નો હશે એ કેટલા માર્ક્સના હશે? અહીંયા ત્રણ માર્ક્સના જોવા મળશે. એટલે વિકલ્પ વિનાના ક્વેશ્ચન કેટલા હશે? છ, કે જે તમારે ફરજિયાત લખવાના થશે. વિકલ્પ સાથેના કેટલા હશે? નવ, એટલે અહીંયા કેટલા થશે? ત્રણ, એટલે છ તરી અઢાર.
ઓકે, હવે આગળ જોઈએ કે લાંબા પ્રશ્નો જે તમને હશે ચાર માર્ક્સના જોવા મળશે, કે જે કેટલા હશે? વિકલ્પ વિનાના કેટલા હશે? ચાર, અને વિકલ્પ સાથેના હશે છ. તો અહીંયા કેટલા? ચાર ગુણના હશે, એટલે ચાર ચોક સોળ, ટોટલ કેટલા થશે? સોળ થશે. તો હવે આપણે જોઈએ તો જે વિકલ્પ વિનાના જે ક્વેશ્ચન આવશે કેટલા હશે? અઢાર ક્વેશ્ચન હશે, અને વિકલ્પ સાથેના જે ક્વેશ્ચન હશે કેટલા હશે? સત્યાવીસ ક્વેશ્ચન હશે. અને એ રીતે આપણે ગુણ જોવા જઈએ ટોટલ, તો અહીંયા સોળ, અઢાર અને સોળ, તો ટોટલ કેટલા થશે? પચાસ ગુણનું તમારું પાર્ટ બી રહેશે. કેટલા માર્ક્સનું? પચાસ માર્ક્સનું રહેશે, કે જેના અંદર બે માર્ક્સના ક્વેશ્ચન, ત્રણ માર્ક્સના ક્વેશ્ચન અને ચાર માર્ક્સના ક્વેશ્ચન હશે. હવે આગળ જોઈએ કે પ્રકરણ દીઠ, યુનિટ દીઠ ગુણભાર, કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું એમસીક્યુમાં પૂછાશે અને કેટલા માર્ક્સનું તમારી જે રિટન એક્ઝામ છે કે જે પાર્ટ બી છે એના અંદર પૂછાશે એ જોવાનું છે. તો પહેલા આપણે તો પાર્ટ એની વાત કરી લઈએ. તો પાર્ટ એના અંદર તો તમારે બાયોલોજીના અંદર કેટલા? તેર ચેપ્ટર છે. હવે તેર ચેપ્ટરમાંથી જે તમારું ચેપ્ટર વન છે કે જે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન, તો એના અંદર પાર્ટ એના અંદરથી કેટલા? પાંચ પાંચ ગુણ કહો અથવા તો પાંચ ક્વેશ્ચન કહો, કારણ કે દરેક ક્વેશ્ચનનો કેટલો છે? એક માર્ક્સ છે. માટે તો જે પાર્ટ એના અંદર જે તમારું જે પહેલું ચેપ્ટર છે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન, તો એના અંદરથી કેટલા? પાંચ માર્ક્સનું પૂછાશે. ઓકે, હવે બીજું ચેપ્ટર જોઈએ માનવમાં પ્રજનન, તો એના અંદરથી કેટલા માર્ક્સનું? બે માર્ક્સનું પૂછાશે. આગળ જોઈએ પ્રાજનનિક સ્વાસ્થ્ય, જે તમારું ચેપ્ટર નંબર થ્રી છે, તો એના અંદરથી કેટલા? પાંચ માર્ક્સનું પૂછાશે. આગળ જોઈએ ચોથું ચેપ્ટર આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો, તો એના અંદરથી કેટલા? ત્રણ માર્ક્સનું જોવા મળશે. તો અહીંયા તમને પ્રકરણ આધારિત એમસીક્યુ, એટલે આપણે કહી શકીએ પાર્ટ એના અંદર કેટલા ક્વેશ્ચન અથવા તો કેટલા ગુણભારનું એ ચેપ્ટરમાંથી પૂછાય છે એ અહીંયા તમને દર્શાવવામાં આવ્યું છે, કે જે પ્રમાણે તમને એની એ ચેપ્ટરમાંથી તૈયારી કરવાની ખબર પડે. જોઈએ આગળ કે આનુવંશિકતાનો આણ્વીય આધાર, કે એના અંદરથી કેટલા? ચાર માર્ક્સનું પૂછાશે. આગળ જોઈએ ઉદ્વિકાસ, જે ચેપ્ટર નંબર સિક્સ છે તમારું, અને એના અંદરથી કેટલું? પાંચ માર્ક્સનું પૂછાશે. આગળ જોઈએ માનવ સ્વાસ્થ્ય અને રોગો, કે ચેપ્ટર નંબર સેવન, કે એના અંદરથી કેટલા? બે માર્ક્સનું પૂછાશે. ચેપ્ટર નંબર એટ માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો, કે એના અંદરથી કેટલા? ચાર માર્ક્સનો પૂછાશે. આગળ ચેપ્ટર નંબર નાઇન બાયોટેકનોલોજી સિદ્ધાંતો અને પ્રક્રિયાઓ, તો એના અંદરથી કેટલા માર્ક્સનું? ચાર માર્ક્સનું, ચાર ગુણનું.
ચાર ક્વેશ્ચન કહી શકીએ. આગળ જોઈએ ચેપ્ટર નંબર ટેન કે બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનો, તો એના અંદરથી કેટલા માર્ક્સનું? પાંચ માર્ક્સનું પૂછાશે. આગળ ચેપ્ટર નંબર ઇલેવન સજીવો અને વસ્તી, તો એના અંદર પણ કેટલા? ચાર માર્ક્સનું જોવા મળશે. ચેપ્ટર નંબર ટ્વેલ્વ નિવસન તંત્ર, તો એના અંદરથી પણ કેટલું? ચાર માર્ક્સનું જોવા મળશે. અને ચેપ્ટર નંબર થર્ટીન લાસ્ટ જે ચેપ્ટર છે તમારું, એના અંદર જૈવ વિવિધતા અને સંરક્ષણ, તો એના અંદરથી પણ કેટલું? ત્રણ માર્ક્સનું. તો અહીંયા આપણે જોઈએ તો પાર્ટ એ ના અંદર સૌથી ઓછા માર્ક્સનું કયા ચેપ્ટરમાંથી પૂછાય છે? ચેપ્ટર નંબર ટુ. પછી આગળ છે ચેપ્ટર નંબર સેવન, અને આપણે કહી શકીએ કે ચેપ્ટર નંબર ફોર અને ચેપ્ટર નંબર થર્ટીન, આ જે ચાર ચેપ્ટર છે એના અંદરથી બે અને ત્રણ માર્ક્સનું પૂછાય છે. ઓકે, અને બીજા બધા જે ચેપ્ટર છે એના અંદરથી ચાર અને પાંચ માર્ક્સનું પૂછાશે, જે પાર્ટ એ ની આપણે વાત કરી રહ્યા છે. તો આ રીતે ટોટલ કેટલા? પચાસ ક્વેશ્ચન અને પચાસ માર્ક્સનું પાર્ટ એમાં પૂછાશે. હવે આગળ જોઈએ પાર્ટ બી ની વાત કરીએ કે જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથેના ક્વેશ્ચનની વાત કરીએ તો અહીંયા જોઈએ કે જે ચેપ્ટર નંબર વન છે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન, તો એના અંદર વિકલ્પ વિનાના જે ક્વેશ્ચન હશે કેટલા હશે? ચાર હશે. જ્યારે વિકલ્પ સાથેના કેટલા હશે? એ પણ ચાર હશે. આગળ જોઈએ કે ચેપ્ટર નંબર ટુ માનવમાં પ્રજનન, તો એના અંદર વિકલ્પ વિના સાત, વિકલ્પ સાથે પણ અગિયાર. આગળ જોઈએ ચેપ્ટર નંબર થ્રી. હવે તમે એક વસ્તુ ધ્યાન રાખો કે અહીંયા તમને અહીંયા પાર્ટ એમાં જે ચેપ્ટરમાંથી ઓછું છે અહીંયા પાર્ટ બીમાં એ ચેપ્ટરમાંથી વધુ પૂછવામાં આવ્યું છે. ઓકે, આગળ જોઈએ કે ચેપ્ટર નંબર થ્રી પ્રાજનનિક સ્વાસ્થ્ય, કે એના અંદર જનરલ જનરલ વિકલ્પ વિનાના કેટલા છે? પાંચ છે, સોરી બે છે, જ્યારે વિકલ્પ સાથેના કેટલા છે? ચાર છે. ચેપ્ટર નંબર ફોર આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો, તો એના અંદર વિકલ્પ વિનાના કેટલા છે? છ, અને વિકલ્પ સાથે કેટલા છે? દસ. પાંચમું ચેપ્ટર આનુવંશિકતાનો આણ્વીય આધાર, તો એના એના અંદર વિકલ્પ વિના કેટલા છે? પાંચ, જ્યારે વિકલ્પ સાથે પણ કેટલા છે? પાંચ છે. એ જ રીતે આગળ જોઈએ ચેપ્ટર નંબર સિક્સ, તો એના અંદર ઉદ્વિકાસ જે ચેપ્ટર છે એના અંદર વિકલ્પ વિનાના કેટલા છે? ત્રણ છે, જ્યારે વિકલ્પ સાથેના કેટલા છે? પાંચ ક્વેશ્ચન છે. આગળ ચેપ્ટર નંબર સેવન માનવ સ્વાસ્થ્ય અને રોગો, તો એના અંદર વિકલ્પ વિનાના કેટલા છે? છ ક્વેશ્ચન છે, જ્યારે વિકલ્પ સાથેના કેટલા છે? નવ છે. ફરીથી કહું છું કે જે ચેપ્ટરમાંથી અહીંયા પાર્ટ એમાં ઓછું છે એ જ ચેપ્ટરમાંથી પાર્ટ બીમાં અહીંયા વધારે પૂછવામાં આવેલું છે. ઓકે, હવે આગળ જોઈએ કે ચેપ્ટર નંબર એટ કે જેના અંદર માનવ કલ્યાણ અને સૂક્ષ્મજીવો, તો એના અંદર વિકલ્પ વિનાના કેટલા છે? ત્રણ, વિકલ્પ સાથે છે પાંચ. આગળ જોઈએ ચેપ્ટર નંબર એટ બાયોટેકનોલોજી અને સિદ્ધાંતો અને પ્રક્રિયાઓ, તો એના અંદર વિકલ્પ વિનાના ચાર, વિકલ્પ સાથેના પણ ચાર. ચેપ્ટર નંબર ટેન બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનો, તો એના અંદર વિકલ્પ વિનાના ત્રણ, વિકલ્પ સાથેના છ. આગળ ચેપ્ટર નંબર ઇલેવન સજીવો અને વસ્તી, તો એના અંદર જે વિકલ્પ વિનાના છે બે, વિકલ્પ સાથે છે ચાર. આગળનું ચેપ્ટર નિવસન તંત્ર, કે એના અંદર વિકલ્પ વિના બે, જ્યારે વિકલ્પ સાથે છે પાંચ. અને એ જ રીતે આગળ જૈવ વિવિધતા અને સંરક્ષણ, તો એના અંદર વિકલ્પ વિના છે ત્રણ અને વિકલ્પ સાથે પણ ત્રણ ક્વેશ્ચન. તો આ રીતે પાર્ટ બી ના અંદર ક્વેશ્ચનમાં વિકલ્પ સાથેના અને વિકલ્પ વિનાના જે ક્વેશ્ચન તમને અહીંયા આપવામાં આવશે એની અહીંયા તમને ગુણભાર કહી શકીએ અને એના ક્વેશ્ચનની સંખ્યા તમને અહીંયા આપવામાં આવી છે કે જે પ્રમાણે તમે તૈયારી કરી શકો છો. તો જ્યારે તૈયારી કરતા હો ત્યારે બુકમાં રહેલી જે લાઈન ટુ લાઈન તમારે તૈયારી કરવાની રહેશે, કે એવું નહીં કે જો આ ધારો કે તમારું જે સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન ચેપ્ટર છે તો એના અંદર જે મેઇન પ્રશ્ન છે તો એ તમે તૈયાર કરી નાખો કે ભાઈ એના અંદરથી આપણે ચાર પ્રશ્નો તૈયારી કરી નાખીએ તો ચાર ક્વેશ્ચન એ જ પૂછાય એવું જરૂરી નથી. પણ કદાચ તમે જો આખું ચેપ્ટર તૈયાર કરેલું હશે તો એના અંદરથી તમને એમસીક્યુ પણ આવી શકે છે અને એના જ અંદરથી તમે એ જે લોંગ ક્વેશ્ચન છે એના પણ આન્સર આપી શકો છો. પણ જો તમે એકલા લોંગ ક્વેશ્ચન જ તૈયાર કરશો તો તમે એમસીક્યુ ના આન્સર સાચા આપી શકશો નહીં. એટલે જે ચોપડીમાં આપેલું છે, બુકનો જે આખું ચેપ્ટર છે એ લાઈન ટુ લાઈન તમને યાદ રહેવું જોઈએ, તો તમે સારી રીતે એમસીક્યુના પણ આન્સર આપી શકશો અને સારી રીતે તમે જે લોંગ ક્વેશ્ચન જે છે પાર્ટ બી ના અંદર એના પણ આન્સર આપી શકો છો. હવે આગળ જોઈએ તો આ રીતે આપણે જોવા જઈએ તો જો પાર્ટ બી ના અંદર જે વિકલ્પ વિનાના જે ક્વેશ્ચન થશે કેટલા થશે? પચાસ થશે અને વિકલ્પ સાથેના પંચોતેર. તો હવે અહીંયા આ જે ચેપ્ટર છે તો એ ચેપ્ટરને બધાને પાંચ યુનિટમાં ડિવાઈડ કરવામાં આવે છે. ઓકે, તો પહેલા યુનિટમાંથી ફર્સ્ટ જે યુનિટ છે કે એના અંદરથી પચીસ ગુણનું પૂછાશે. સેકન્ડ જે યુનિટ છે એના અંદરથી છવ્વીસ ગુણનું પૂછાશે. થર્ડ યુનિટ છે, ત્રીજો યુનિટ છે તો એના અંદરથી પંદર ગુણનું. ચોથો યુનિટ છે એના અંદરથી સોળ ગુણનું પૂછાશે અને યુનિટ જે પાંચ છે એના અંદરથી અઢાર ગુણનું પૂછાશે. હવે યુનિટના અંદર પણ તમારા જે ચેપ્ટર છે એને ડિવાઈડ કરવામાં આવ્યા છે કે જે થર્ટીન ચેપ્ટર છે તો એ ચેપ્ટરમાં જે યુનિટ વન છે એના અંદર ત્રણ ચેપ્ટર લેવામાં આવ્યા છે, ચેપ્ટર વન, ટુ અને થ્રી, કે જે પહેલું ચેપ્ટર છે સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન, બીજું છે માનવ પ્રજનન અને ત્રીજું છે પ્રાજનિક સ્વાસ્થ્ય. આ ત્રણ જે ચેપ્ટર છે એને યુનિટ વનમાં લેવામાં આવ્યા છે કે જેના અંદરથી પચીસ ગુણનું પૂછાશે. હવે આગળ જોઈએ કે યુનિટ ટુ, તો એના અંદર બીજા ત્રણ ચેપ્ટર લેવામાં આવ્યા છે. કયા? આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો, આનુવંશિકતાનો આણ્વીય આધાર અને ઉદ્વિકાસ. તો આ ત્રણ જે ચેપ્ટર છે એ યુનિટ ટુ માં લેવામાં આવ્યા છે. આગળ યુનિટ થ્રી ના અંદર બીજા બે ચેપ્ટર લેવામાં આવે છે, માનવ સ્વાસ્થ્ય અને રોગો અને માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો. આ જે બે ચેપ્ટર છે એને યુનિટ થ્રીમાં લેવામાં આવ્યા છે. ઓકે, અને યુનિટ ફોર ના અંદર બીજા બે ચેપ્ટર બાયોટેકનોલોજીના જે બે ચેપ્ટર છે એ બે ચેપ્ટરને યુનિટ ફોર ના અંદર અને યુનિટ ફાઈવ ના અંદર કેટલા બીજા ત્રણ બીજા ત્રણ ચેપ્ટર લેવામાં આવે છે કે જે અગિયાર બાર તેર જે સજીવ વસ્તી, નિવસન તંત્ર અને જૈવ વિવિધતા અને સંરક્ષણ, આ ત્રણ ચેપ્ટર છે એને યુનિટ ફાઈવ ના અંદર લેવામાં આવે છે. હવે આ જે ચેપ્ટર છે એને યુનિટ વાઇઝ ડિવાઈડ કરી એમાંથી એનો ગુણભાર નક્કી કરી ટોટલ જે યુનિટ વનમાંથી પચીસ ગુણનું, યુનિટ ટુ માંથી છવ્વીસ ગુણનું, યુનિટ થ્રી માંથી પંદર ગુણનું, યુનિટ ફોર માંથી સોળ ગુણનું અને યુનિટ ફાઈવ માંથી અઢાર ગુણનું. તો ટોટલ આપણે કહી શકીએ કે સો ગુણનું તમારા જે તેર ચેપ્ટર જે છે, થર્ટીન ચેપ્ટર છે એના અંદરથી પૂછાશે. ઓકે, તો આ તમને ચેપ્ટર વાઇઝ તમને અહીંયા જે જે માર્ક્સ છે એને વિભાજિત એટલે ડિવાઈડ કરવામાં આવ્યા છે કે જે પ્રમાણે તમે તૈયારી કરી શકો. જોઈએ આગળ કે પ્રશ્ન વિભાગ તથા પ્રશ્નની વિગત, કે અહીંયા જે તમારો પાર્ટ એ છે જે કેટલા હશે? એક થી પચાસ ક્વેશ્ચન હશે અને એ પચાસ ક્વેશ્ચન કેવા હશે? બહુ વિકલ્પ પ્રકારના, એટલે એક ગુણના ક્વેશ્ચન હશે અને કેટલા હશે? પચાસ ક્વેશ્ચન હશે અને એના એક એક ગુણ એટલે પચાસ ગુણ હશે. તો તમારું જે પાર્ટ એ હશે કેટલું હશે? પચાસ ગુણનું હશે. હવે પાર્ટ બી ની વાત આવી તો પાર્ટ બી ના અંદર તો પાર્ટ બી ના અંદર કેવો હશે? તમને સેક્શન આપેલા હશે, સેક્શન એ, સેક્શન બી અને section C, section A, section B અને સેક્શન સી. હવે એના અંદર આપણે આગળ વાત કરી ગયા કે કેવા ટૂંકા પ્રશ્નો એટલે બે માર્ક્સના ક્વેશ્ચન, ત્રણ માર્ક્સના ક્વેશ્ચન અને ચાર માર્ક્સના ક્વેશ્ચન આ રીતે જોવા મળશે. તો હવે સેક્શન એ ના અંદર એક થી જે એક થી બાર ક્વેશ્ચન હશે. ઓકે, હવે એના અંદરથી ટૂંકા જવાબી પ્રકારના બે ગુણના ક્વેશ્ચન, ક્વેશ્ચન કેટલા હશે? બાર. એમાંથી તમારે લખવાના કેટલા છે? આઠ ક્વેશ્ચન, એટલે આઠ ક્વેશ્ચન હશે એ ફરજિયાત લખવાના રહેશે. ઓકે, આઠ ક્વેશ્ચનના તમારે ઉત્તર આપવાના રહેશે. તો હવે આઠ દુ સોળ, એટલે સોળ માર્ક્સનું ટોટલ તમારું સેક્શન એ હશે.
સેક્શન એ હશે કેટલું? સોળ માર્ક્સનું હશે. હવે આવ્યું સેક્શન બી. તો સેક્શન બી ના અંદર તેર થી એકવીસ ક્વેશ્ચન હશે. કેટલા? તેર થી એકવીસ ક્વેશ્ચન જોવા મળશે સેક્શન બી ના અંદર. ઓકે, તો એ કેવા હશે? ટૂંકા જવાબી પ્રકારના પ્રશ્નો, એટલે એ કેવા? ત્રણ ગુણના જોવા મળશે. કેટલા ગુણના? ત્રણ ગુણના. ફરીથી સેક્શન એ હશે બે ગુણનો હશે, સેક્શન બી હશે ત્રણ ગુણનો હશે, જેમાં ક્વેશ્ચન કેટલા આપેલા હશે? નવ ક્વેશ્ચન આપેલા હશે અને એમાંથી કોઈ પણ તમારે છ ક્વેશ્ચન ફરજિયાત લખવાના રહેશે. તો કેટલા માર્ક્સનો થશે સેક્શન બી તમારો? અઢાર માર્ક્સનો રહેશે. સેક્શન બી તમારો અઢાર માર્ક્સનો હશે. કેમ? કારણ કે છ ક્વેશ્ચનના ઉત્તર તમારે ફરજિયાત આપવાના રહેશે અને દરેક ક્વેશ્ચન કેટલા માર્ક્સનો હશે? ત્રણ માર્ક્સનો હશે. હવે આગળ જોઈએ સેક્શન સી, કે જેમાં બાવીસ થી સત્યાવીસ નંબરના ક્વેશ્ચન હશે. હવે એના અંદર કેવા હશે? લાંબા ક્વેશ્ચન હશે કે જેનો તમારો ઉત્તર વધારે શબ્દોમાં આપવાનો રહેશે. ઓકે, કે આપણે કહીશું કે વિસ્તૃત એનો જવાબ તમારે આપવાનો રહેશે. તો કેટલા માર્ક્સના હશે? ચાર માર્ક્સના હશે. અને ક્વેશ્ચન કેટલા હશે? છ ક્વેશ્ચન હશે, છ પ્રશ્નો હશે અને એમાંથી તમારે ચાર પ્રશ્નો ફરજિયાત લખવાના રહેશે. કેટલા? ચાર પ્રશ્નો ફરજિયાત લખવાના રહેશે. એટલે સેક્શન સી હશે તમારો ચાર ગુણનો હશે, એમાંથી ચાર ક્વેશ્ચન ફરજિયાત લખવાના રહેશે. તો આ તમારો સેક્શન સી હશે કેટલા માર્ક્સનો થશે? સોળ માર્ક્સનો રહેશે. ઓકે, ફરીથી સેક્શન એ છે તમારો કે જે સોળ માર્ક્સનો હશે, આઠ ક્વેશ્ચન ફરજિયાત લખવાના રહેશે. સેક્શન બી છે ત્રણ માર્ક્સનો હશે, ત્રણ સોરી ત્રણ ગુણના જે ક્વેશ્ચન હશે એટલે તમારા અઢાર માર્ક્સનો હશે, છ ક્વેશ્ચન ફરજિયાત લખવાના રહેશે. અને સેક્શન સી છે એ કેટલા માર્ક્સનો? સોળ માર્ક્સનો હશે અને એના અંદર ચાર પ્રશ્નો ફરજિયાત લખવાના રહેશે. તો આ પાર્ટ બી ના અંદર તમને ત્રણ સેક્શન આપવામાં આવશે, સેક્શન એ, સેક્શન બી અને સેક્શન સી, જે તમારો કેટલા ટોટલ પચાસ માર્ક્સનો રહેશે. તો પાર્ટ એ અને part B total hundred marks એટલે સો માર્ક્સનું તમારું ક્વેશ્ચન પેપર રહેશે. ઓકે, તો આ રીતે એક્ઝામમાં તમને જે ચેપ્ટર વાઇઝ જે ગુણભારને ડિવાઈડ કરવામાં આવે છે એ રીતે તમારું ક્વેશ્ચન પેપર નીકાળવામાં આવશે. તો આ જે ગુણભાર રીતે તમારે જે તૈયારી કરવી હશે તો તમે વિદ્યાશાળા જે આપણી એપ્લિકેશન છે એને પરચેસ કરો, એમાંથી તમે સારો કોર્સ ખરીદો અને આવા સારા જે અભ્યાસક્રમો છે એનો તમે અભ્યાસ કરો, તો તમે આગળ તમારા જે જે ગોલ છે કે કેટલા માર્ક્સ સુધી આપણે એને ખેંચી જવા એ અહીંયા વિદ્યાશાળામાં થઈ શકશે. ઓકે, તો આ રીતે જે ક્વેશ્ચન માટે આપણે જે કહી શકીએ કે જે ચેપ્ટર છે એને ડિવાઈડ કરેલા છે ગુણભાર રીતે, એના તૈયારી માટે આગળ બીજા જે નેક્સ્ટ આપણે જે લેક્ચર લઈશું એના અંદર બીજા ક્વેશ્ચન કરીશું કે કયા ચેપ્ટરમાંથી કેવા એમસીક્યુ પૂછાઈ શકે છે, કેવા લોંગ ક્વેશ્ચન પૂછાઈ શકે છે, એ આગળ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. Thank you.